જૂનાગઢના વિલિંગ્ડન ડેમના પાણીનું કુદરતી વહેણ કાઢવામાં વહેતું હતું અને જેને તંત્ર દ્વારા જેસીબીથી બંધ કરી ધરાનગરના જંગલ વિસ્તારમાં આવેલ કબૂતરી ખાણમાં વાળી દેવામાં આવતા ચોમાસામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં માનવ સર્જિત જન હોનારત સર્જાઈ હતી, જેના લીધે ખેડૂતોની કિંમતી જમીનનું ધોવાણ થાય છે, જેથી લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. આ ગામોમાં પલાસવા, વિજાપુર, સોડવદર અને છેલરા સહિતના ગામડામાં માનવ સર્જિત જળ હોનારતોનો ભોગ બનવું પડે છે. ત્યારે આ કુદરતી વહેણને પહેલાં જ મૂળ સ્થિતિએ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગ્રામજનો અને સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
અમારા ગામમાં વિલિંગડન ડેમમાંથી જે પાણી આવે છે એ જુનાગઢને બચાવવા માટે અમારા ગામમાં જે નાનો એવો ધોરિયો કરવામાં આવ્યો હતો વિલિંગડન ડેમ પાસે, અને એને અત્યારે પચીસ ફૂટનું મોટું ગાબડું કરી નાખવામાં આવ્યું છે કોર્પોરેશન દ્વારા, અને એ બધું જ પાણી પ્લાસવા ગામથી પસાર થાય અને વિજાપુર, સોળવદર, ગુડવદર, સેલરા, રાયપુર વગેરે ગામોમાં જાય છે અને બધા ખેડૂતોની તમામ જમીનો અંદાજિત બે હજાર વીઘા જમીનોમાં પાણી ફરી વળ્યું છે. અને એનો બચાવ કરવા માટે અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે આવ્યા છીએ આજે. અને કોર્પોરેશને જે પાળો તોડ્યો છે એના હિસાબે કાળવા નદીમાં અત્યારે હાલની પરિસ્થિતિમાં એક ટીપું પાણી જાતું નથી, બધું પાણી પ્લાસવા થઈને આ પાંચ છ ગામમાં જાય છે અને ખેડૂતોને પારાવાર નુકસાની, હજી વાવેતર પણ થઈ શક્યા નથી. એટલે તંત્રને અમારી એવી નમ્ર વિનંતી છે કે આ પાણીને પાછું જે કુદરતી વહેણ હતું એમાં નાખે અને કૃત્રિમ વહેણ બંધ કરવામાં આવે અને ખેડૂતોને બચાવવામાં આવે, નહીંતર બે હજાર વીઘા જમીનમાં પાક કોઈ થશે નહીં અને ખેડૂતો પાયમાલ નુકસાનીમાં આત્મવિલોપન કરવા સુધીની ધમકી ચીમકી આપવા માંડ્યા છે. અને આ રસ્તા રોકો આંદોલન થશે તો ખૂબ મોટી નુકસાની થશે. એટલે એટલા માટે તંત્રએ આ વહેલી તકે જાગે અને આ
આ વરસાદ હજી તો શરૂઆત થઈ છે, ત્યાં અમારા ગામમાં પાણી પુષ્કળ બેસુમાર આવ્યું છે અને એ પાણી કુદરતી નથી, કૃત્રિમ છે, માનવ સર્જિત છે. એટલે વિલિંગડન ડેમમાંથી જે કાઢવામાં આવ્યું એમાં ફોરેસ્ટ ખાતાનું અને ત્યાંથી એમનો હોકળો વારેલો છે, એ ગામ અમારા ગામમાં પાણી પહોંચ્યું છે અને આમ સીધે ગયું અને એ તાત્કાલિક એનો ઈલાજ કરવા અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરીએ.
પાણી તમારા ખેતરમાં કેટલું ભરાણું?
અમારે અડધું ખેતર ડૂબી જાય છે, પછી પહેલાં પાદરમાં આવે, પછી અમારા ખેતરમાં આવે.
એટલે શું વાવેતર હતું, શું ધોવાણ?
વાવેતર હજી કરવાનું જ છે, પણ અહીંયા આ આ પાણી હુકાય તો અમે વાવેતર કરી શકીએ ને.